ઘડીક પેલા
બોલો હવે.
મોઢું બોઢું ધોવા દે, ડાયરેક્ટ ચાલુ કરી નાખ્યું.
તો કાંઈ નહીં ગાઈસ, અમે આવી ગયા છે માઈકી.
Vlog હરખો ઉતારતા નથી આવડતા.
અરે મને
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો ફરીથી સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આજે જઈએ છીએ અમે Ahemedabad અને આ છે Mahuva નું બસ સ્ટેન્ડ અને પૂજા ત્યાં ઊભી છે, સામાનનું ધ્યાન રાખીને. હજી બસ આવી નથી, તો કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો, બતાવું તમને બધું. Mahuva નું બસ સ્ટેન્ડ તો ફૂલ છે, કાંઈ ઘટે નહીં. અને આ છે બુદલી.
આ ખબર નહીં ગાઈસ, મારા મારા સાસુ મમ્મી ખબર નહીં શું નાસ્તો ભરીને દઈ દીધો છે ને કે આવડો મોટો વિમલ ઠેલો દઈ દીધો. હવે અમને વિજય કે મને તો શરમ આવે, તું પકડ હવે. મેં કીધું સારું, કાંઈ વાંધો નહીં, હું પકડી લઉં.
Mahuva માં એની શરમ લે, મને ક્યાં શરમ લાગે?
હાશે ને, તમને તો ન શરમ આવે કા? આપણે ક્યાં જવાનું છે કીધું ખરું?
લગેજમાં છે એક આ, એક આ ઠેલો છે
આ તમારો ફોન છે.
અને એક છે હજી મારી પાસે. કાંઈ નહીં તો કન્ટિન્યુ રહેજો.
તો કાંઈ નહીં ગાઈસ, અમે Ahemedabad વાળી બસમાં બેસી ગયા છીએ અને અમે ફરવા જઈએ છીએ. વિજય કાંક કહેશે, દાંત જ કાઢી મારા આમ હું કાંક બોલું ને તો એટલે એને દાંત જ આવે. કા દાંત કાઢો તમે?
કાંઈ નહીં તો કન્ટિન્યુ રહેજો.
ઓકે, ટાટા. ખાવા
હોટલે ઊભા અને જો
ભૂખ લાગી. હવે મકાઈના દાણા ખાવા, ઢોકળા છે,
હોટલે ઊભા નહીં ને એટલે હો હોની નોટ કાઢી રાખવાની.
ભૂખ લાગે.
હોટલ છે કંઈક ટીમ ઢોકળાનું, શું છે, લક્ષ્ય હોટલ છે એવું કંઈક છે.
લક્ષ્ય લક્ષ્ય ક્યાં આવી?
ઘડીક પેલા
બોલો હવે.
મોઢું બોઢું ધોવા દે, ડાયરેક્ટ ચાલુ કરી નાખ્યું.
તો કાંઈ નહીં ગાઈસ, અમે આવી ગયા છે મારા નણંદના ઘરે. શું કેવું વિષ્ણુભાઈ તમારું?
બસ પૂછાઈ જાય કઈ
તમારું જો તમારી જગ્યાએ તમારું જબે એકબીજાને.
કાંઈ નથી કેવું. હવે પહોંચી જાય બહુ ખૂબ વહેલા. કેટલા વાગ્યા છે?
વિષ્ણુભાઈ આગળ અમને લઈને હજી આવ્યા જ છે.
અગિયાર અગિયાર વાગવા આવ્યા છે, બોલો.
તમારું શું કેવું ટુટલુભાઈ?
લે
હેલો મિત્રો, તો ફાઇનલી Ahemedabad પહોંચી ગયા છીએ અને અમારે જીજુ,
હા ભાઈ, અગિયાર વાગે પહોંચાય હવે
અમારી બેન, તમે ઓળખતા હશે, અને આ મારી વાઈફ.
હવે વિષ્ણુભાઈ ટાઈમ બતાવે, બતાવો.
હા, વિષ્ણુ અમને લેવા આવ્યા હતા ને અમે ફાઇનલી ઘરે પૂગી ગયા ને હવે જો જમવાની તૈયારી થઈ ગઈ છે.
અમારા આટલું સ્પેશિયલ હું મંગાવ્યું હતું?
કઈ.
હા, પનીર ટીકા. અમે ખાલી ત્યાંથી ઓર્ડર આપ્યો તો રિયલમાં લઈ આવ્યા.
અમે રસ્તામાં હતા ત્યાંથી કહી દીધું હતું કે અમારે પનીર ખાવાનું છે, તો પછી પનીર લઈને આવ્યા. કાંઈ નહીં તો જમી લઈએ ને પછી કંઈક વિચારીએ ક્યાં શું કરવું શું નહીં, સુઈ જવું છે, થાકી જાવ સુઈ જવું. કન્ટિન્યુ. રાતના વાગી ગયા છે દોઢ અને હવે અમે હુઈ જઈ. ઉદલી અહીંયા ઉતીશ,
બંધ કરવાનું
તો કાંઈ નહીં તો સવારે મળીએ, સવારે મળીએ.
તો ગુડ મોર્નિંગ ગાઈસ. તો મારી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને વિજયની ગુડ મોર્નિંગ હજી નથી થઈ, હજી સુતા જ છે. આઈ જાગવું નથી તમારી? જો ગાઈસ, હજી સુવું જ છે. કેટલા વાગ્યા કહું? ઘડિયાળનો ટાઈમ છે સાડા આઠ વાગી ગયા તો એ જાગતા નથી. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજે અમારે જવાનું છે ફરવા. Bye bye. તો ગાઈસ જો બધા નાસ્તો કરવા બેસી ગયા, એટલે બધા એટલે આ બે માણસ બેઠા. શું કેવું તમારું?
આવો ફાફડા ખાવા બીજું.
લે આમ નથી જતા, શરમાઈ ગયા જો. કાંઈ નહીં, તો હમણાં વિષય આવે ને પછી આપણે પણ નાસ્તો કરવા બેસી જશું. મોઢું બતાવ્યા વગર હું તો બકબક કરું છું. બોલો જ ખરા, ચાલુ છે. ઈધર આ ગઈ, લો બોલો. ચાલો ફાફડા ખાવા.
હાલો ફાફડા ખાવા.
તો ભાઈ ગુડ મોર્નિંગ હવે થઈ ગયા
આજની ગુડ મોર્નિંગ
Ahemedabad માં.
હાલ જુદા કીધું, ખબર નહોતી. આજની ગુડ મોર્નિંગ Ahemedabad માં થઈ ગઈ છે અને ફાફડા, સમોસા, ચા,
ગુડ મોર્નિંગ. જા અને પપૈયાની લીલી ચટણી. લીલી, હા લીલી.
નાસ્તો કરી લઈએ છીએ. કાંઈ નહીં, અવાર સવારમાં મૂડ નથી કાંઈ એટલું બધું બોલવાનું. કાંઈ નહીં તો કન્ટિન્યુ રહેજો. તો બપોર થઈ ગયું છે અને જમી લઈ જાઓ.
હાલો દાળ ભાત ખાવા.
દાળ ભાત છે, ભીંડા છે, પનીર છે અને અમારી બેન ને અમારા જીજુ
હાલો જમવા ભાઈ.
ખાતા ખાતા એમ કે લાઈક કરી દેજો.
હા, લાઈક કરી દેજો.
કાંઈ નહીં, હવે જમીન બમીન જવાનું છે Kankaria ગ્લાસ ટાવર, કન્ટિન્યુ રહેજો.
બીજા લોકો.
તો મિત્રો ફાઇનલી થઈ ગયા છે તૈયાર અને નાઈ બાઈ ને થઈ ગયા છે તૈયાર. અને હવે જો
હા હા, કોળી મારું રૂમાલ નથી મળતો.
કલાકથી તૈયાર થાય છે. અને આ નાની નાની બગલ હું નાખી
ઈ ફેશન છે, તમને શું ખબર ફેશન છે.
હે? આ તો જીન્સ ટોપ પહેર્યું લાગે. બતાવે પાછી ઊભી થઈને લે.
આ જીન્સ ટોપ ગાઈસ મને વિજય અપાયો છે અને મેં વિજયને અપાયો, એડવાન્સમાં બર્થડે ગિફ્ટ અપાવી દીધું.
હાથ દેખાય.
ભૂલાઈ ગયું.
Vlog હરકો ઉતારતા નથી આવડતો.
અરે મને આમ હાથ ફેરવવામાં. તો ગાઈસ કમેન્ટમાં કહેશો વિજયના બ્લેક ટી શર્ટ કેવી લાગે છે. એક શર્ટ ને એક ટી શર્ટ લીધી કા અહીંયા Ahemedabad આવવા માટે, મસ્ત લાગે ભળે આમ.
શું કરો? Vlog ચાલુ છે?
બ્લોગ ચાલુ છે મિત્ર, હવે આપણે નીકળવાનું છે.
વિષ્ણુભાઈ, તમારા બ્લોગની ચેનલનું નામ તો કયો?
કાંઈ નહીં, તો હવે જઈએ છીએ Kankaria ગ્લાસ ટાવર. અમારું લોકેશન હતું ગ્લાસ ટાવર. માવો મોઢામાં છે એટલે થોડોક અવાજ ઓલો આવશે.
થઈ ગયો પાર્ટ ટુ ને પાર્ટ થ્રી ને એ તો થઈ જવાના છે.
હા, part two, part one, part three એવી રીતે ત્રણ બ્લોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. અને જઈએ છીએ Kankaria. કન્ટિન્યુ. ફાઇનલી Kankaria પહોંચી ગયા અને ત્યાંનો લુક જોઈ શકો છો તમે.
લુક નહીં, લોકેશન.
લોકેશન લુક તો આનો જોઈ શકો છો. કેમ પણ જો ખાલી જીન્સ ટોપમાં હસતો ચકલી મસ્કારામાં.
તો કાંઈ નહીં, ફાઇનલી ગાઈસ અમે Kankaria માં પહોંચી ગયા છે. જો સામે બાલવાટિકા છે અને પછી અમારે બાલવાટિકામાં પચાસ રૂપિયાની ટિકિટ ને ઉપર ગ્લાસ ટાવર ઉપર ચડવામાં જઈએ છીએ હવે બાલવાટિકામાં.